હાય ફ્રેન્ડ, અમે જઈએ છીએ આ તો મહેસાણા. અરે શું લેવા જવાનું? કપડો, કિશુના કપડા લેવાના, કિશુના મમ્મીના લેવાના. અમારે દિવાળી છે નહીં. હીનું નહીં લેવાના? લ્યો, હીનું નહીં લેવાનો. આ કિશુ એમ કે કે હીનું નહીં લેવાનો, મમ્મી નવા કપડા પહેરશે, કિશુ પહેરશે, હીનું એ પહેરશે. લ્યો, અમારે કિશુ તો હીનું હંગાત ના હંગાત માઈએ પહેરશે.
હોય ને ત્યારે બાર આવે, એમાં પાછું બાર વાગે.
અમે પહોંચી ગયા છીએ મહેસાણા. અરે મહેસાણામાં તો અત્યારે તો દિવાળીની સિઝન એટલે બહુ જ ભીડ લાગી.
ઊભી રે, ઊભી રે, મંડી હોતો
અને અમે તો એક્ટિવા ઉપર જઈએ ને એટલે જો તો પેલો બુન તો હમણાં અમને ઠોકી દેવો.
ત્યાં અમે કે લપતે કીધા આ તો એવું કીધા.
બીકે બહુ લાગે હો અત્યારે ટ્રાફિકની, મને તો બહુ બીક લાગે. હું તો પગનો પગ બધું ઉપર લઈ લઉં. અને પછી અમારે થોડું તાલુકા પંચાયતમાં કામ હતું, કારણ કે હારતું હોય અમારા બેનને પેલું આંગણવાડીના ડોક્યુમેન્ટ કરાવવાના હતા ને. પછી તો જો આપણે તો તોરણવાળી બજારમાં પહોંચી ગયા. જો ને અત્યારે વગર સિઝનના મૂળા આવ્યા.
અલી, અથાણાના મરચા આવી જાય તો ના.
અત્યારે તો નવા નવા સ્ટોલે ઘણા લાગ્યા છે.
કા કરે?
પછી તો આયા અમે અલંકાર ડ્રેસીસમાં કિશુના કપડાં લેવા માટે. હા, એ પહેરજે હો, બધું પહેરવાનું, તારા જ પહેરવાનું બધા. ના હીનું ના કશું પહેરાયું, મારું નહીં હીનું તો. પછી જો એક આ સ્કર્ટ મીડી લીધી કિશુ માટે અને એક આ બે જોડ લીધા. હું દર વખતે કિશુના કપડાં લેવા અહીંયા અલંકારમાં જ આવું, કારણ કે વેરાયટી બી મસ્ત હોય અને સરસ બી હોય છે કાપડ બાપડ. અને આ તો જુઓ જેવા લાઈનસર ઊભા રહી જાય, ટ્રેન્ડિંગમાં હેડો છે. હેડો લે, તમારા મારા હંગાત આવવું હોય તો.
આ મહેસાણામાંથી આટલી ખરીદી કરી તો આટલો થેલો તો હજી ભરાઈ ગયો ને તો કે ચપ્પલ લેવા.
પછી તો આ બાજુ આ ફુવારા બજાર.
અમે ચંપલ લેવા છીએ ચે બાજુ લઈ જાય છે. અને હું તો થાકી જયું, કિશન તેડી તેડી દેતા તીન માસીને તેડાઈ અને અમારે હિનુ એ થાકી જઈ.
મારી જોડે બહુ મસ્તી કરે, આખો દાડો મને હેરાન કરે. મારે હવે નહીં, મારે નહીં, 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 મારે કિશું નહીં રાખવી. આ શું મારું હે કે તો મમ્મા કે નહીં હે? શું તારું હે? શું તારું હે? કોઈ તારું નહીં. હેટ હટ હટ.
તને મહેંદી બતા દે.
તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. રાધે રાધે.